તો અમદાવાદના ચંડોળા તળાવમાં બીજા તબક્કાની ડિમોલિશનની કામગીરી શરૂ કરવામાં આવી છે અને આ અંગે જ વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા ભાર્ગવ ત્રિવેદી ચંડોળા તળાવ ખાતેથી જોડાઈ ગયા છે. જી ભાર્ગવ, આજે બીજા તબક્કાની કામગીરી શરૂ થઈ ગઈ છે, તો આ કેટલા વાગ્યાથી કામગીરી શરૂ કરવામાં આવી છે?
જી માનુષી, ખાસ મહત્વની વાત તો એ છે કે આપને હું જણાવવા માંગી દઉં કે ચંડોળા ડિમોલિશન પાર્ટ વન જે બાંગ્લાદેશીઓ માટે સ્પેશિયલ રાખવામાં આવ્યો હતો અને એ લગભગ બસો બાવન જેટલા બાંગ્લાદેશીઓને અહીંથી ઝડપી લઈને તેને ડિપોર્ટ કરવામાં આવ્યા અને પાર્ટ ટુ તરીકે અઠવાડિયાનો વિરામ રાખીને ફરી આજે આજ વહેલી સવારથી જ ચંડોળા ડિમોલિશન પાર્ટ ટુ આજે વહેલી સવારથી અહીંયા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમદાવાદ શહેર પોલીસ અને એસઆરપીની કંપનીઓના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ચાલુ કરવામાં આવ્યો છે.
જી
આપ મારી પાછળ અહીંયા જોઈ રહ્યા છો કે અમદાવાદની જે ચંડોળાની જે કિનારાનો વિસ્તાર છે, લગભગ પચીસો લાખ ચોરસ મીટરનો જે વિસ્તાર જે છે એ તેને અહીંયા આગળ ખુલ્લો કરવાની કામગીરી આજ વહેલી સવારથી જ કરવામાં આવી રહી છે.
જી
અને અહીંયા મોટાભાગના જે આ કાચા પાકા મકાનોના જે ઝૂંપડા ઝૂંપડા હતા તેને ડિમોલિશન કરતા તો વાર લાગી નથી, એટલે આ કામ ક્યાંક ને ક્યાંક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે બહુ સરળતા ભર્યું છે અને પ્રજાનો પણ સહયોગ છે. અને અહીંની જે લોકો લોકોની પબ્લિક છે તે પહેલેથી જ નોટિસ આપેલી, કોર્પોરેશન દ્વારા જે નોટિસ આપી હતી તેના કારણે પોતાનો ઘરવખરીનો સામાન અહીંયા પહેલેથી જ અહીંયા એકઠો કરી રાખ્યો હતો, એટલે માત્ર ને માત્ર કોર્પોરેશન દ્વારા તેના ઝૂંપડા તોડી પાડવાની જ કામગીરી કરવામાં આવી રહી છે. જી.
જી ભાર્ગવ, આભાર સમગ્ર માહિતી બદલ.